સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર મિત્રો. જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે તારીખ આજે 31/1/2026ના રોજ ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી અંગેની જાહેરાત અન્વયે અગત્યની સૂચના જે છે એ આપવામાં આવેલી છે. જે સરકારી જે માધ્યમિક શાળા શિક્ષણ સહાયક ભરતી 2024 અંતર્ગત પીએમએલ 2માં સમાવિષ્ટ તમામ ઉમેદવારો દ્વારા થયેલ ઓનલાઈન શાળા પસંદગી બાદ તારીખ 22/7/2025ના રોજ મેરિટ કમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણી કરવામાં આવેલ હતી અને પ્રતીક્ષા યાદી તારીખ 19/9/2025ના રોજ વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી.
તો અગાઉ 5/7/2025ની જે શાળા પસંદગી અપાયેલ સૂચનાઓમાં મર્યાદિત શાળા પસંદગી આપવાથી જો કોઈ મિત્રો ઉમેદવારોને શાળા ફાળવણી થશે નહીં તો તેઓને સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયામાંથી બાકાત થશે, તેની નોંધ લેવી તેવી સૂચના આપવામાં આવેલી હતી. પરંતુ નામ હાઈકોર્ટમાં થયેલ એસસીએ 13456/2025 સંદર્ભે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સ્ટાફ ભરતી પસંદગી સમિતિ દ્વારા તારીખ 13/11/2025ના રોજ બેઠકમાં શિક્ષણ સહાયક ભરતી 2024માં મર્યાદિત પસંદગી સમિતિ 13/11/2025ના રોજની બેઠકમાં શિક્ષણ સહાયક ભરતી 2024માં મર્યાદિત પસંદગીના કારણે શાળા ફાળવણી થયેલ નથી તેવા લિસ્ટ એ મુજબના ઉમેદવારોને શાળા પસંદગી તક આપવાનો નિર્ણય કરવામાં આવેલ છે. જેનું નામ ન હતું એને પસંદગી કરવા માટે મતલબ આપવામાં આવ્યું છે. અનુસંધાને વિષયવાર માધ્યમિક માધ્યમવાર સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી 2024ના આવા મર્યાદિત પસંદગીના કારણે શાળા ફાળવણીના થયેલ હોય તેવા તમામ ઉમેદવારોની યાદી લિસ્ટ એ આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવે છે. લિસ્ટ એમાં સમાવિષ્ટ ઉમેદવારો તારીખ 19/9/2025ના રોજ જાહેર કરવામાં આવેલ પ્રતીક્ષા યાદીના ઉમેદવારો એમ બંને યાદીમાં સમાવિષ્ટ ઉમેદવારો આ ભરતી માટે લોગિન થયા બાદ પોતાની ઈચ્છા અનુસાર પોતાનું માધ્યમ, વિષય અને કેટેગરી મુજબની ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પૈકી અગ્રતા ક્રમ અનુસાર શાળાઓની અમર્યાદિત સંખ્યામાં તારીખ 31/1/2026થી તારીખ 2/2/2026 રાત્રે 12 કલાક સુધી ઓનલાઈન શાળા પસંદગી કરી શકશે. સમય મર્યાદામાં ઓનલાઈન શાળા પસંદગી ન આપનાર ઉમેદવાર ભરતી પ્રક્રિયાના આ તબક્કામાં ભાગ લેવા ઈચ્છતા નથી તેમ માની તેઓને સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયામાંથી બાકાત કરવામાં આવશે, જેની નોંધ લેવી. જો કોઈ ઉમેદવારને શાળા પસંદગીના આ તબક્કામાં પોતાનો વિષય માધ્યમની ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પૈકી મર્યાદિત શાળાઓમાં સંખ્યામાં શાળા પસંદગી કરવાના કારણે શાળા ફાળવણી ના થાય અને તેનાથી નીચેના મેરિટ ધરાવતા ઉમેદવારને શાળા ફળવાય તેવા કિસ્સામાં આવા મર્યાદિત શાળા પસંદગી આપનાર ઉમેદવાર આ ભરતી પ્રક્રિયામાંથી બાકાત હશે અને ત્યારબાદ બીજી કોઈ તક મળવાપાત્ર રહેશે નહીં, તેની ખાસ નોંધ લેવી. અગાઉ તારીખ 22/7/2025ના રોજ થયેલ ફાઇનલ શાળા ફાળવણીને ધ્યાને લઈ માધ્યમ, વિષય, કેટેગરી વાઇઝ કટ ઓફ કરતા ઉપરના મર્યાદિત શાળા પસંદગી આપનાર શાળા ફાળવણી ના થયેલ ઉમેદવારોનું લિસ્ટ એમાં કેટેગરી માટે સમાવેશ કરવામાં આવેલ છે. તે વિષય કેટેગરી મુજબ શાળા પસંદગી આપી શકાશે. વયમર્યાદામાં છૂટછાટ મેળવેલ ન હોય તેવા અનામત કેટેગરીના ઉમેદવારો જનરલ તથા પોતાની સંબંધિત કેટેગરી એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસની શાળાઓની પસંદગી કરી શકશે. જ્યારે ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મેળવેલ હોય તેવા અનામત કેટેગરીના ઉમેદવારો ફક્ત પોતાની કેટેગરીની જ શાળાઓમાં પસંદ કરી શકશે.
આગળની વાત કરીએ તો શાળા ફાળવણી સમય વેઇટિંગ ક્વોલિફાઈડ કેટેગરી ધ્યાને લઈ શાળા ફાળવણી કરવામાં આવશે. ઉપરોક્ત બંને યાદીના ઉમેદવારો પોતાના શાળા પસંદગી આપવાની છે. આ પ્રક્રિયા માટે વિષયવાર ખાલી જગ્યાઓ વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. શાળા પસંદગી કર્યા બાદ શાળા ફાળવણી કરતી વખતે મેરિટ કમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણી કરવામાં આવશે, જેની અંદર સરકારી અનુદાનિત શાળામાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ઉમેદવારો સદર ભરતી પ્રક્રિયા અન્વયે ભરતી સમિતિ દ્વારા મેરિટ કમ પ્રેફરન્સના ધોરણે ફાળવવામાં આવનાર કોઈ પણ શાળામાં હાજર થવાનું રહેશે. જો ઉમેદવાર પસંદગીત આપેલ જગ્યામાં હાજર નહીં થાય તો બાળકોના શૈક્ષણિક કાર્યમાં સુધારણાના હેતુથી સરકારશ્રી દ્વારા હાથ ધરવામાં આવેલ પ્રક્રિયાની સુચારુ કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવા તેમજ બેરોજગાર ઉમેદવારોની રોજગારીની તકથી વંચિત રાખી સરકારશ્રીની શિક્ષિત નાગરિકોને રોજગારી પૂરી પાડવાના લક્ષ્યમાં અવરોધ ઊભો કરવા બદલ તેમના વર્તમાન માસિક પગારમાંથી 5,000 40 માસ માટે એમ કુલ 2 લાખ સરકારશ્રીને સંબંધિત સદરે તેમના નોકરી સ્થળના જિલ્લાના સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, સંબંધિત અધિકારી દ્વારા તેઓના પગારમાંથી કપાત કરી સરકારશ્રીમાં જમા કરવાના રહેશે. હાલ સરકારી, બિનસરકારી, અનુદાનિત પ્રાથમિક, માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, મદદનીશ શિક્ષક તરીકે સેવા બજાવતા હોય તેવા ઉમેદવારોને શિક્ષણ વિભાગના ઠરાવ PRI 11/2017 single file 66 તારીખ 22/3/2017ની જોગવાઈ લાગુ પડશે. ઠરાવ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. નીચે આપેલા જે શાળા પસંદગી માટેની સૂચનાઓનો અભ્યાસ કર્યા બાદ જ શાળા પસંદગી આપવામાં સૂચના અપાય છે. ઓનલાઈન શાળા પસંદગી માટે આપવા માટેના સૂચનાઓ અહીં આપેલા છે. ઉમેદવારોએ પહેલાં આ વેબસાઇટ ઉપર www.gserasc.in website ઉપર જઈ સેકન્ડરી ગવર્મેન્ટ કેન્ડિડેટ ઉપર ક્લિક કરવું. ત્યારબાદ લોગિન ફોર સેકન્ડરી ગવર્મેન્ટ પર ક્લિક કરતા ખુલેલ ચેકબોક્સમાં પોતાનો ટેટ નંબર, જન્મ તારીખ અને ફિક્સ કેપ્ચા કોડ નાખી લોગિન કરવાનું રહેશે. એના પછી લોગિન કર્યા બાદ ઉમેદવારે નીચે મુજબની વિગતો ભરવાની રહેશે. સ્કૂલ સિલેક્શન મેનુ પર ક્લિક કરતા નીચે મુજબની માહિતી ભરવાની રહેશે. પહેલું, હાલ આપ નિયમિત ભરતીથી શિક્ષક તરીકે ફરજ બજાવો છો? હા તો હા, ના તો ના. જો તમે શિક્ષકમાં હોવ તો હા, ના હોય તો ના.
હાલ શિક્ષણ વિભાગ હેઠળની શાળાઓમાં ફરજ બજાવતા હોય તેવા કિસ્સામાં તમારે શું કરવું? જો હા તો પ્રાઇમરી, સેકન્ડરી, હાયર સેકન્ડરી પૈકી કોઈ એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ગવર્મેન્ટ ગ્રાન્ટી ઇન એડ પૈકી કોઈ એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સ્કૂલ ડાઇઝ કોડ, હાલ જે શાળામાં ફરજ બજાવતા હોય તે શાળાનો સ્કૂલ ડાઇઝ કોડ ફરજિયાત લખવાનો રહેશે. આપે સરકારી માધ્યમિક શાળાઓ સિવાય અન્ય કયા વિભાગ માટે અરજી કરેલ છે તો લાગુ પડતી વિગતો ભરવી. બિન સરકારી અનુદાનિત માધ્યમિક, દાખલા તરીકે અહીંયા નંબર નાખેલો જ છે, એ રીતે નાખવાનો રહેશે. ત્રીજું, તમારે એ ધ્યાનમાં રાખવાનું રહેશે કે જનરલ કેટેગરી માટે શાળા પસંદગી આપવા લાયક ઉમેદવારોએ નીચેના પૈકી કોઈ એક વિકલ્પ પસંદ કરવાના રહેશે. હું મારા કેટેગરીના લાભ સાથે શાળા પસંદગી કરવા ઈચ્છું છું. આ વિકલ્પ પસંદ કરનાર ઉમેદવાર પોતાની કેટેગરી મુજબની શાળાઓ અને જનરલ કેટેગરીની ઉપલબ્ધ તમામ શાળાઓની પસંદગી કરી શકશે. હું મારી કેટેગરીનો લાભ જતો કરી શાળા પસંદગી કરવા ઈચ્છું છું. આ વિકલ્પ પસંદ કરનાર ઉમેદવારો પોતાની કેટેગરી મુજબની શાળાઓ અને જનરલ કેટેગરીની ઉપલબ્ધ તમામ શાળાઓની પસંદગી કરી શકશે, પરંતુ એલોટમેન્ટ વખતે આ ઓપ્શન ધ્યાને લઈ ફક્ત જનરલ કેટેગરીમાં જ શાળા ફાળવણી થવા પાત્ર રહેશે. ઉપરોક્ત વિગતો ભર્યા બાદ સેવ બટન પર ક્લિક કરવાથી વિગતો સેવ થઈ જશે. એના પછી તમારે આગળ વધવાનું રહેશે. ત્યારબાદ તમારે સ્કૂલ સિલેક્શન મેનુ પર ક્લિક કરતા ઉમેદવારોનો વિષય, માધ્યમ તથા કેટેગરીની વિગતો જોવા મળશે, જેમાં ડિસ્ટ્રિક્ટના ડ્રોપ ડાઉન મેનુમાંથી એક અથવા એક કરતાં વધારે જિલ્લાઓ પસંદ કરી શકાશે. ત્યારબાદ બાજુમાં રહેલ સર્ચ પર ક્લિક કરતા ડાબી બાજુ સ્કૂલ લિસ્ટ જોવા મળશે, જેમાં શાળાનું નામ, ગામ, તાલુકો અને સ્કૂલ ડાઇસ કોડ સાથેની યાદી જોવા મળશે. આપ જે શાળાની પસંદગી કરવા ઈચ્છતા હો તે શાળાના નામના અંતે આપેલા નિશાન પર ક્લિક કરી તે શાળા પસંદગી યાદીમાં જમણી બાજુએ ઉમેરી શકાશે. આમ ઉમેદવારે પસંદગી ક્રમ મુજબ ક્રમાનુસાર શાળાઓ પસંદ કરવી તેમજ તે શાળા જમણી બાજુએ યાદીમાં આવે તે ચકાસી લેવું. જમણી બાજુએ આપ પસંદ કરાયેલ શાળાઓ જોઈ શકાશે. જમણી બાજુની યાદીમાં શાળાઓની પસંદગી ક્રમ સુધારવા ઈચ્છો તો ડ્રેગ કરી શાળાનો ક્રમ ઉપર નીચે કરી શકાશે અને આ રીતે આપ શાળાની પસંદગી ક્રમ ફેરફાર કરી શકાશે. એકવાર શાળાઓની પસંદગી કર્યા બાદ આ માહિતી અચૂક સેવ કરવાની રહેશે. જો મિત્રો, આપ પસંદગી માટે જિલ્લો બદલવા ઈચ્છો તો પણ પહેલાં માહિતી સેવ કરવી, અન્યથા અગાઉની સિલેક્શન દૂર થઈ જશે. જો અન્ય જિલ્લા પસંદ કરશો કે લોગ આઉટ થશો તો તેવા કિસ્સામાં આગળ કરાયેલી સિલેક્શન સેવ રહેશે નહીં અને ફરીવાર સિલેક્શન કરવાનું રહેશે. એના પછી તમારે પસંદગી યાદીમાંથી કોઈ શાળા રદ કરવી હોય તો તે શાળાના નામ સામે આપેલ ડિલીટ બટન પર ક્લિક કરતા તે દૂર કરી શકાશે. ઉમેદવાર પસંદ કરેલ શાળા જમણી બાજુની સિલેક્ટેડ સ્કૂલ લિસ્ટ યાદીમાંથી નીકળી ડાબી બાજુની સ્કૂલ લિસ્ટ યાદીમાં આવી જશે. ડ્રેગ કરી પસંદગી ક્રમ બદલી શકશો.
ઉમેદવાર સમય મર્યાદામાં પોતાની શાળા પસંદગી સેવ એન્ડ કન્ફર્મ કરતા પહેલાં કોઈપણ તબક્કે શાળા પસંદગી યાદી રીસેટ કરી તમામ શાળાઓની નવેસરથી પસંદગી કરી શકશે. આપ આ રીતે એક જ તબક્કામાં અથવા જુદા જુદા તબક્કામાં પસંદગી આપ્યા બાદ છેલ્લે પસંદગી યાદી ફાઇનલ કરવા માટે સરકારી શિક્ષણ સહાયક શાળા પસંદગીની બાંહેધરી વાંચી સમજી અને તેની ડાબી બાજુના ચેકબોક્સ પર ક્લિક કર્યા બાદ save and confirm button click કરતા આવેલ મેસેજ માટે યસ ઓપ્શન પસંદ કર્યા બાદ ઉમેદવારના રજિસ્ટર મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, જે આપેલ બોક્સમાં એન્ટર કરવાથી પસંદગીનો ડેટા ફાઇનલ સબમિટ થશે. ખાસ ધ્યાને રહે કે સેવ એન્ડ કન્ફર્મ કર્યા બાદ સિવાય ઉમેદવાર આપેલ શાળાઓ પસંદગી યાદી ફાઇનલ થશે નહીં, શાળા ફાળવણી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. સેવ કન્ફર્મ કર્યા બાદ ઉમેદવાર કોઈ જ ફેરફાર કરી શકાશે નહીં. આથી આ જ્યાં સુધી સિલેક્શન ફાઇનલ થાય ત્યાં સુધી માહિતી સાચવવા સેવ કરવું અને ફાઇનલ થયા બાદ જ સેવ એન્ડ કન્ફર્મ કરવું. એકવાર સેવ એન્ડ કન્ફર્મ થયા બાદ તેમાં સુધારો કરવા કોઈ જ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. સેવ એન્ડ કન્ફર્મ કર્યા બાદ આપ હોમ ટેબ પર જઈ વ્યૂ સ્કૂલ સિલેક્શન ઓપ્શન પસંદ કરતા ઉમેદવારો જે છે એ સેવ એન્ડ કન્ફર્મ કર્યા બાદ ઉમેદવારો હોમ ટેબ પર જઈ વ્યૂ સ્કૂલ સિલેક્શન ઓપ્શન કરતા ઉમેદવારો દ્વારા સિલેક્ટ કરાયેલી શાળાઓની યાદીની પીડીએફ ડાઉનલોડ થશે, જેની પ્રિન્ટ મેળવી લેવાની અને સાચવી રાખવાની રહેશે. ડાઉનલોડ થયેલ ફાઇલ જોવા માટે આપના બ્રાઉઝરમાં પોપઅપ ચાલુ રાખવાનું રહેશે મિત્રો, તો જ પીડીએફ ખુલશે. ઉમેદવારો હોય તારીખ 2/2/2025ના રાત્રે 12 કલાક સુધીમાં પોતાની પસંદગી સેવ એન્ડ કન્ફર્મ કરવાની રહેશે. એના પછી મિત્રો, ઉમેદવારો છેલ્લી તારીખ સમયની રાહ જોયા સિવાય સમયસર શાળા પસંદગી પૂર્ણ કરવી હિતાવહ છે, જેથી છેલ્લા સમયે ઉદ્ભવતી સમસ્યાઓ ટાળી શકે. છેલ્લે મિત્રો, નેટવર્ક પ્રોબ્લેમ રહે છે, કેમ કે ઘણી બધી ભીડ હોવાના કારણે, તો સમયસરે સત્વરે આ પ્રોસેસ. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિ આપ સૌનું શિક્ષણ વિભાગમાં સ્વાગત કરે છે. આપ અને શિક્ષણ વિભાગના સનિષ્ઠ કર્મયોગી બનવા અંગે શુભકામનાઓ પાઠવે છે. Thank you and have a great day. મિત્રો, આ હતા સમાચાર જે અપડેટ હતી. જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કારણ કે અમે આવી નવી નવી અપડેટો આપતા હોઈએ છીએ, નવા સમાચારો આપતા હોઈએ છીએ. Thank you and have a great day once again.